પાટણ જિલ્લા સહિત ઉત્તર ગુજરાતમાં ગુરુ પૂર્ણિમાને લઈને ભાવિક ભક્તોમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો અને વહેલી સવારથી જ ગુરુગાદીઓએ ભક્તોનો ઘોડાપુર ઉમટી પડ્યો હતો. ત્યારે ટોટાણા સ્થિત સંત શ્રી સદારામ બાપાના ધામ ખાતે પણ તેઓના અનુયાયીઓ અને શિષ્યો ગુરુ પૂર્ણિમાને લઈને મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા. ત્યારે સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોર પણ પોતાના પરિવાર સાથે પોતાના ગુરુ એવા સંત શ્રી સદારામ બાપુના આશીર્વાદ લેવા નીકળ્યા હતા અને દાસ બાપુના આશીર્વાદ લઈ ધન્યતા અનુભવી હતી. ત્યારબાદ સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્ય ચંદનજી ઠાકોરે અન્ય ગુરુગાદીઓએ પણ તેઓએ ગુરુ પૂર્ણિમાના પાવન પર્વને લઈને તેઓના આશીર્વાદ મેળવી ધન્યતા અનુભવી હતી. આમ ગુરુ પૂર્ણિમાના પાવન પર્વને લઈને સિદ્ધપુરના પૂર્વ ધારાસભ્યએ પણ વિવિધ ગુરુગાદીઓએ આશીર્વાદ મેળવી ગુરુ પૂર્ણિમાની ભક્તિમય માહોલમાં ઉજવણી કરી હતી.
આજે સવારે ગુરુ પૂર્ણિમાની સૌને શુભેચ્છાઓ પાઠવું છું. સવારે વહેલા ટોટાણા પૂજ્ય સદારામ બાપાના ચરણોમાં દાસ બાપુના આશીર્વાદ લીધા. ત્યાંથી શીશ ઝુકાવી અને જગદીશપુરી કેવળપુરી બાપુના તો ચરણોમાં શીશ ઝુકાવી અને ત્યાંથી અમારું આસ્થાનું સેન્ટર ઉંદરા ખેતરપાળ દાદાના દર્શનમાં શીશ ઝુકાવી આશીર્વાદ લીધા અને સૌને ગુરુ પૂર્ણિમાની સૌ ભક્તોને શુભેચ્છાઓ પાઠવું છું. સૌની મનોકામના અમારા ખેતરપાળ દાદા સદારામ બાપા, કેવળપુરી બાપા અને સાધુ સંતો એમની મનોકામના પૂર્ણ કરે, સુખ શાંતિ સમૃદ્ધિ રાખે. આ ગામની અંદર આજુબાજુના વિસ્તારમાં ઉત્તર ગુજરાતમાં સૌ ભાવિ ભક્તોના આશીર્વાદથી એમના જે મનોકામનાઓ જે છે એ પૂર્ણ થાય એવા દરેક દેવી દેવતાના અને સાધુ સંતોના ચરણોમાં નમન કરું છું અને વંદન કરું છું.